ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો આસો સુદ અગિયારસ એટલે કે પાપાંકુશ એકાદશી બે હજાર પચીસમાં ક્યારે છે, બે કે ત્રણ ઓક્ટોબર, જાણો સાચી તારીખ, શુભ મુહૂર્ત અને તેનું મહત્ત્વ. બે હજાર પચીસમાં આસો સુદ અગિયારસની તિથિ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે સાત વાગીને દસ મિનિટથી શરૂ થશે અને ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે છ વાગીને બત્રીસ મિનિટ સુધી ચાલશે. ઉદયાતિથિ મુજબ બે હજાર પચીસમાં પાપાંકુશ એકાદશી ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના શુક્રવારના દિવસે ઉજવવામાં આવશે. વ્રત પારણા એટલે કે ઉપવાસ તોડવાનો દિવસ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે છ વાગીને સોળ મિનિટથી આઠ વાગીને સાડત્રીસ મિનિટ વચ્ચે કરવાનું છે. ત્રયોદશી તિથિ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગીને નવ મિનિટ સુધી રહેશે, તેથી પારણાનો સમય તે પહેલાં જ નક્કી કરવો જરૂરી છે. તો ચાલો હવે જોઈએ પાપાંકુશ એકાદશીનું મહત્ત્વ. પાપાંકુશ એકાદશીનું નામ પાપ એટલે કે પાપો અને કુશા એટલે કે નાશ કરનાર પરથી પડ્યું છે, જે દર્શાવે છે કે આ વ્રત બધા પાપોનો નાશ કરે છે. પદ્મપુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુને પદ્મનાભ સ્વરૂપે પૂજવાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તે વૈષ્ણવ સંપ્રદાયમાં વિશેષ છે અને તેનું પાલન કરવાથી સ્વર્ગલોક અને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી અશ્વમેઘ યજ્ઞ અને સૂર્યયજ્ઞ જેવા મહાન કર્મોના પુણ્ય ફળ આપે છે. જ્યોતિષીઓ કહે છે કે આ વ્રત ગ્રહોના દોષોને દૂર કરે છે અને આર્થિક સમૃદ્ધિ લાવે છે. તો મિત્રો, આપ સૌને પાપાંકુશ એકાદશીની શુભેચ્છાઓ. અમારો વીડિયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.